સર્જરીને વધુ સુરક્ષિત અને ચોક્કસ બનાવવા માટે રાજકોટની ગોકુલ હોસ્પિટલે હવે વૈશ્વિક સ્તરે માન્ય એવી IONM એટલે કે ઇન્ટ્રા ઓપરેટિવ ન્યુરો મોનિટરિંગ ટેકનોલોજીનો ઉપયોગ શરૂ કર્યો છે. આ ટેકનિકનો સૌથી મોટો ફાયદો એ છે કે સર્જરી દરમિયાન દર્દીની નસો, મગજ અને કરોડરજ્જુના કાર્યનું સતત રિયલ ટાઈમ મોનિટરિંગ થાય છે. જો ઓપરેશન દરમિયાન કોઈપણ નસ પર દબાણ કે ખેંચાણ આવે તો સિસ્ટમ તરત જ ડૉક્ટરને એલર્ટ કરે છે, જેનાથી કાયમી નુકસાન અટકાવી શકાય છે. સામાન્ય રીતે મુંબઈ કે દિલ્હી જેવા મેટ્રો શહેરોમાં આ ટેકનોલોજીનો ઉપયોગ ખૂબ જ મોંઘો હોય છે, જ્યાં 40થી 50 હજાર રૂપિયા જેટલો ચાર્જ લેવામાં આવે છે. પરંતુ સૌરાષ્ટ્રના દર્દીઓની સુખાકારી માટે ગોકુલ હોસ્પિટલે આ અત્યાધુનિક સેવા માત્ર 20,000 રૂપિયાની આસપાસ ઉપલબ્ધ કરાવી છે. આ સુવિધા ઉપલબ્ધ થતાં હવે જટિલ સર્જરીઓ વધુ અસરકારક અને જોખમ મુક્ત બનશે.
સપોઝ કે આપણે સ્લીપ ડિસ્ક હોય તો સ્લીપ ડિસ્ક ઘણીવાર ગાદી એવી રીતે ખસી ગઈ હોય કે નર્વ રૂટને કે નસને વચ્ચે આવી જાય ને ચારે બાજુ ગાદી હોય, વચ્ચે નસ હોય. એટલે જો આપણે એક તો અમે માઇક્રોસ્કોપી દૂરબીનથી ઓપરેશન કરતા હોય, પણ આ મોનિટરિંગ લગાડીએ તો આપને ખબર પડે કે ભાઈ, આ નર્વ વચ્ચેથી જાય છે, તમે આને ડેમેજ ન કરો, એ રીતે તમે ગાદી કાઢો. કે એ જ રીતે સ્પાઇનલ કોર્ડ ટ્યુમર હોય કે જેમાંથી અગત્યની નસ જાતી હોય, એને આપણે બચાવી અને ઓપરેશન કરી શકીએ છીએ. તદુપરાંત એવી જ રીતે મગજમાં બ્રેન ટ્યુમર છે, સીપી એંગલ ટ્યુમર છે કે જેમાં સામાન્ય રીતે અત્યાર સુધી ઓપરેશન કરે એટલે મોઢું ત્રાસું થઈ જાય, સાંભળવાનું ન થાય, બંધ થઈ જાય સાંભળવાનું. એ આપણે સાંભળવાનું તો કદાચ આવે કે ના આવે, પણ નર્વનું મોઢું ત્રાસું થતું આ મશીનથી 100% અટકાવી શકીએ છીએ અને આને લીધે દર્દીને રિઝલ્ટ સારું આવે અને જે સોશિયલ સ્ટિગ્મા થાય કે ભાઈ, આનું મોઢું ત્રાસું છે તો મારે કેમ બહાર જવું સાહેબ, મને શરમ આવે, ખાસ કરીને લેડીઝને, તો એવું ન થાય એવું આ એક બહુ જ અગત્યનું મશીન છે. હવે આની કોસ્ટ ફેક્ટર લઈએ આપણે, એ કિંમતમાં એવું છે કે આ મશીન લગભગ 60થી 70 લાખ રૂપિયાનું આવ્યું છે અને આનું આપણે પ્રાઇસ 20,000ની આસપાસ રાખી છે દરેક એક ઓપરેશન દીઠ. સામાન્ય રીતે મુંબઈમાં આ ઓપરેશનની ફી 40થી 50 હજાર રૂપિયા લે છે, તો આપણે મુંબઈ કરતાંય અડધા ભાવ અહીંયા આપણે આખી સૌરાષ્ટ્ર, કચ્છ અને ઇવન ગુજરાતની જનતાને લાભ થાય એટલા માટે આપણે ઓછી ફી રાખી છે અને ઓછી ફી એ સારું કામ એ આપણો ધ્યેય છે. અને એમાં અમારા તેજસભાઈ મહેતા એ એક્સપર્ટ છે, એટલે આપણને સારામાં સારું રિઝલ્ટ મળે એના માટે અમે આ એક નવું મશીન અમારી હોસ્પિટલની ટીમમાં એડ કર્યું છે.